4 માસથી પગારથી વંચિત કર્મચારીઓ આખરે આપ્યું કલેક્ટરને આવેદન. કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા કર્મચારીઓના પગારમાંથી કપાય છે 18% જીએસટી. આરએમએસ સ્કૂલ અને મોડલ સ્કૂલ તેમજ માધ્યમિક શાળામાં કામ કરનારા વર્ગ 3માં આવતા પટાવાળા તેમજ સફાઈ કર્મચારી સહિતના 75 જેટલા કોન્ટ્રાક્ટ આધારિત ભરતી કરવામાં આવેલ કર્મચારીઓને છેલ્લા 4 માસથી પગાર નહીં ચૂકવવામાં આવતા આજે બીટીપીના પ્રદેશ મહામંત્રી સુરેશ પટેલની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું ને કેસી એન્ટરપ્રાઇઝ અને તેમના દ્વારા નીમવામાં આવેલ કર્મચારી ભાગ્યેશ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરી છે. એટલું જ નહીં, જો 5 દિવસમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આરએમએસ સ્કૂલમાં જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરી રહ્યા છે કર્મચારીઓને છેલ્લા 4 માસથી પગાર નથી મળ્યો, જેના કારણે તેમણે કલેક્ટર કચેરી સુધી આવવું પડ્યું છે. આજે તેઓ તમામ કલેક્ટરને મળ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. આપણે તેમની સાથે વાત કરીશું, કેટલા મહિનાનો પગાર બાકી છે, ઘરની પરિસ્થિતિ શું છે અને કયા પ્રકારનું તેઓ જીવન વિતાવી રહ્યા છે. આ તમામ પ્રકારની જાણકારી માટે આપણે મળીશું. ખાસ કરીને આપણી સાથે જે સ્કૂલના કર્મચારી છે તે જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ છે જાદવ વિરલભાઈ રયસિંહભાઈ.
વિરલભાઈ, કઈ સ્કૂલમાં કામ કરો છો અને કેટલા સમયથી પગાર નથી મળ્યો તમને?
હું સર સરકારી માધ્યમિક શાળા અરણાઈ ખાતે ફરજ બજાવું છું. હું પટ્ટાવાળા તરીકે ત્યાં ફરજ બજાવું છું અને અમારે છેલ્લા 4 મહિનાથી પગાર બાકી છે.
જે 4 મહિનાથી તમારો પગાર બાકી છે એને લઈને કેટલી મુશ્કેલી પડી રહી છે ઘર પરિવાર ચલાવવા માટે?
સર, હવે તમે જુઓ કે 4 મહિના સુધી, હવે ચાલો કે એક મહિના માટે આપણે કંઈ ને કંઈ મેનેજ કરીએ કે આપણને ખબર હોય છે કે આવતા 10 તારીખ સુધીમાં પગાર થઈ જશે ને આપણી પાસે કેટલા રૂપિયા છે, તો એના માટે આપણે મેનેજ કરીએ, કેમ કે અમે સાહેબ મિડલ ક્લાસના વ્યક્તિ છે ને અમે મેનેજ કરતા આવ્યા છે અને નાનપણથી આવ્યા છે કે કેવી રીતના રૂપિયા ખર્ચવાના અને કેવી રીતના મેનેજ કરવાના છે. સર, અમે હવે આપણને ખબર હોય કે 10 તારીખે પગાર થઈ જશે, મારી ખાસ ખિસ્સામાં ધારો કે ઓછામાં ઓછા એટલા પૈસા છે, તો અમે એ રીતના કરશે કે આવતા 10 તારીખ સુધીમાં અમારો પગાર થઈ જશે, એટલે આટલાક અમે ખર્ચ્યું છે, આટલાક બચી રહેશે ને આટલાક તારીખ સુધીમાં પગાર થઈ જશે તો અમે ચલાવી લેશું. પણ છેલ્લા 4 મહિનાથી અમે સાહેબ પગારથી વંચિત રહેલા છે. તો હવે 4 મહિના માટે અમારે ઘરનું ચલાવવું ને કે પછી અધર અમારું પેટ્રોલ ખર્ચીને અમારે બીજા સ્થળે જવું પડે નોકરી કરવા માટે, કે ત્યાં પેટ્રોલ નાખીને જઈએ કે સર અમારું જે મમ્મી પપ્પા છે એ લોકોનું બી સાચવવું પડે, અમારે જે પત્ની છે કે જે બાળકો છે એ લોકોને સાચવીએ કે કેવી રીતના કરીએ? હવે 4 મહિનાથી અમારો પગાર જો બાકી છે, અમે કેવી રીતના સાચવીએ કે ચાલો કે અમારે નોકરી પણ કરવાની છે અને સાથે સાથે અમારે કુટુંબ પણ ચલાવવાનું છે. હવે સર, હવે કેવી રીતના કુટુંબ ચલાવી શકે? હવે 4 મહિના સુધી અમારી પાસે કઈ જ પૈસા નથી.
ખાસ કરીને આ કઈ જે કંપની છે તેમના દ્વારા 4 મહિનાથી પગાર ચૂકવાયો નથી?
અમારો કેસી એન્ટરપ્રાઇઝ કરીને છે કે કંપની, અને એ છેલ્લા મેથી અમારી સ્ટાર્ટ થયું છે. અમારા 11 મહિને એ લોકો કોન્ટ્રાક્ટ બદલે છે અને છેલ્લા મેથી એ લોકોએ સ્ટાર્ટ કર્યું, એના પાછળના પગાર ચૂકવે. એ પણ અમે છે ને દર વખતે પગાર માટે અમારે દોડવું પડે કે અમારો પગાર કરાવો, પગાર કરાવો. અમે લાસ્ટ ટાઈમ પણ આવ્યા હતા અને એના માટે અમે પ્રોસેસ કરીને પછી અમારો પગાર થયો. હવે દર મહિના માટે અમે અહીંયા આવીશું તો એ તો અમારું ખરાબ જ ગણાય ને કે દર મહિને તમે અહીંયા આવીને દોડી જાઓ કે કંઈ બી ઓફિસે આવી જાઓ, પણ અમારો સાહેબ પગાર જ નથી થતો, અમે એના આગળ કરીએ શું? અમારે કરવું પડે, કેમ કે અમારી મજબૂરી છે એ વસ્તુ. હવે
તો આ જે છે એ જે કર્મચારી પોતે જણાવી રહ્યા છે કે છેલ્લા 4 માસથી એમને વેતન નથી આપવામાં આવ્યું અને આ વેતન ન આપવાને કારણે તેમના પરિવાર ચલાવવા માટે તેમને મુશ્કેલી પડી રહી છે અને તેના કારણે જ તેઓ આજે કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા છે. ખાસ કરીને તેમની સાથે જે ટ્રાઇબલના જે આદિવાસી જે નેતા છે એ પણ અહીં આપણી સાથે જોડાયા છે. સત્ય હકીકત જાણવાની કોશિશ કરીશું કે જે કંપની છે એ છેલ્લા 4 મહિનાથી કેમ પગાર નથી આપી રહી અને જે પગાર આપે છે એમાં પણ કેટલીક સમસ્યાઓ છે. શું સમસ્યા છે તે જાણવા માટે આપણે જોડાઈશું. ખાસ કરીને જે સુરેશભાઈ છે એ ધરમપુરના આદિવાસી નેતા છે અને એમની સાથે આપણે વાત કરીશું. સુરેશભાઈ, જે રીતે આ લોકો જોડાયા છે, વર્ગ 3ના કર્મચારીઓ છે અને જે રીતે એ લોકો કામ કરી રહ્યા છે, 4 મહિનાથી પગાર નથી મળી રહ્યો, કેટલી સમસ્યા નડી શકે એક આદિવાસી વિસ્તારમાં જે લોકો જે રીતે રોજગાર મેળવી રહ્યા છે આ લોકો અને સ્કૂલોમાં કામ કરી રહ્યા છે, છેક કલેક્ટર કચેરી સુધી આવવું પડ્યું છે એમને, તો કઈ રીતનું આખું જે કોન્ટ્રાક્ટર છે એ કઈ રીતે આમની સાથે અન્યાય થઈ રહ્યો છે, શું કહેશો?
મે માસથી કેસી એન્ટરપ્રાઇઝ તરીકે એક કંપની આવી છે. એના પહેલાં ગ્લોબ એન્ટરપ્રાઇઝ હતી. એમનો દર વર્ષે કરાર થાય છે અને કરાર આધાર એટલે કરાર આ રીતનો હોય છે, કલેક્ટરની અંદર જ એમનો કરાર નક્કી કરવામાં આવે છે અને એની અંદર સ્પષ્ટ શબ્દમાં લખેલું છે કે શરતોને અધીન છે, 1થી 5 તારીખ સુધીમાં કોઈપણ એજન્સી હોય, કોઈપણ કર્મચારીને 1થી 5થી 10 તારીખ સુધીમાં મોડામાં મોડું પગાર ચૂકવી દેવાનો હોય છે. 3 માસ સુધી કંપનીએ ફરજિયાત પગાર ચૂકવવાનો હોય છે. બિલ પાસ થાય ન થાય એ કંપનીની જવાબદારી છે. અને ત્યાર પછી 3 માસ પછી જે એ લોકોના જે બિલો મૂકવામાં આવે છે એ બિલો આપે જ છે, ઓફિસમાંથી નથી આપતા એવું નહીં, પણ અહીંના જે કર્મચારી છે, એજન્સીના કર્મચારી છે, કામચોર કર્મચારીઓ, આ કોઈ કર્મચારી સાથે કંઈક વિવાદ થયો હોય તો એના કારણે આ કર્મચારીઓને હેરાનગતિ કરવા માટે આ બિલો ડિલે કરે છે અને પોતાનો હક જમાવી આ લોકો પર એમ સમજો કે પોતાનો દબદબો બનાવવા માટે એમના કંઈ કહેવામાં નહીં આવતા હોય તે સમયે પણ આ લોકો બિલ ડિલે કરે છે.
ખાસ કરીને આવા કેટલા કર્મચારીઓ છે જેના છેલ્લા 4 મહિનાથી પગાર અટવાયો છે?
મારી ગણતરી પ્રમાણે 75 કર્મચારીનો આ રીતે પગાર અટવાયો છે. એમના પીએફના પૈસા મે મહિનાથી અત્યાર સુધી દર માસે પીએફના પૈસા અને પગાર તો નાખવાનો જ હોય છે અને 6 માસ થાય એટલે બોનસના પૈસા નાખવાના જ હોય છે. આ લોકોનું વર્ષોથી નોકરી કરે છે, છેલ્લા 2016થી નોકરી કરતા એવા જ બોનસના પૈસા આજ દિન સુધી આ કર્મચારીએ જોયા નથી. તો એ બોનસના પૈસા વચ્ચેથી જાય ક્યાં છે? બીજું કે એમનું બિલ બનાવવામાં આવે છે, 17,800 રૂપિયાનું, એમને વેતન મળે છે ફક્ત 10,200 રૂપિયા. તો વચ્ચેનો જે ગાળો પડે છે 7,500 રૂપિયાનો, એ ગાળાની અંદર 18% ટેક્સ. 18% ટેક્સ એટલે શાના માટે 18% ટેક્સ? તમે આજે વિચાર કરો કે આ કોઈ પ્રોડક્ટ છે, આ કોઈ મેન્યુફેક્ચરિંગ કંપની છે કે તમે 18% ટેક્સ આ મજૂરો પર વાળો છો? એ વસ્તુ તદ્દન ખોટી છે. સરકાર સમાન વેતન નથી આપી શકતી, પણ સમાન જીવવા માટે જે પગાર આપે છે પૂરેપૂરો આપવો જોઈએ. અને જો આ પગાર પૂરેપૂરો નહીં આપશે તો આવનારા દિવસોમાં આંદોલન પણ કરશું અને જરૂર પડે તો કોર્ટની અંદર અમે પહેલાં સરકાર વિરુદ્ધ પણ દાખલ કરીશું.
ખાસ કરીને જે રીતે આ જે કર્મચારીઓ આજે ભેગા થયા છે એ લોકોની શું માંગ છે અને આજે જે આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે કલેક્ટર કચેરીમાં, શું માંગ કરવામાં આવી છે?
આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે છેલ્લા 2 માસથી આ તમામ કર્મચારી અવારનવાર પોતાની સ્કૂલોમાં રજા મૂકી અને આવે છે શિક્ષણ અધિકારી પાસે, પણ ત્યાંથી પણ એમ કહેવામાં આવે છે કે હજુ બિલ જમા નથી થયા. છેલ્લા એમ આપણે જોઈએ તો દિવાળી પહેલેથી સરકારી ગ્રાન્ટ પડી છે, તો સરકારી ગ્રાન્ટ પડી હોય તો આ એજન્સીના માલિકે અથવા તો એમના જે તે કર્મચારી છે એમણે સમયસર બિલ મૂકવામાં વાંધો ક્યાં હતો? પણ આ લોકોની દિવાળી બગાડવામાં એ લોકોને મજા આવતી હોય એના કારણે એ લોકો બિલ સમય પર નથી મૂક્યું.
તો આ હતા આપણી સાથે સુરેશભાઈ. તેમણે જણાવ્યું કે છેલ્લા 4 મહિનાથી 75થી વધુ કર્મચારીઓના બિલ બાકી છે અને કોન્ટ્રાક્ટરે ચૂકવણું નથી કર્યું, જેના કારણે તેઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે.